નામ તમારું?
મારું નામ મહર્ષિ રાવલ છે. હું હળદરનો વતની છું. માર્કેટ
હર્ષભાઈ, કાલે હળદર ગામની અંદર એક ઘટના ઘટી હતી, ત્યારે તમે ક્યાં હતા?
ઓકે હું હળદર ગામમાં જ હતો. ઘટનાનો બનાવમાં તો એવું હતું સાહેબ કે જ્યારે કોઈ વગર પરમિશન લીધા વગર જે કાંઈ કોઈ નેતા હોય કે જે કાંઈ હોય, કોઈ પણ પક્ષના હોય, એ લોકો અચાનક આવીને હળદરની અંદર કાયદેસર એને દસથી પંદર હજાર કે બે પાંચ હજાર એની પબ્લિક ભેગી કરી.
શું બનાવ બન્યો હતો?
પોલીસવાળા આવ્યા હતા બેથી ત્રણ ગાડીઓ લઈને અને એને ખાલી
એટલે કોણે પબ્લિક ભેગી કરી? કોણ હતું? શું હતું ત્યાં? શું આયોજન હતું?
પબ્લિક આપના નેતા હતા.
કોણ હતું?
અચાનક અચાનક રાજુભાઈ કરપડા અચાનક આપની સભા યોજી હતી, માર્કેટિંગ યાર્ડમાં યોજી હતી.
હા,
અહીંથી એને મનાઈ હતી તો એ લોકો ત્યાં આવ્યા હતા અને અચાનક એ હળદર આવીને આવી ગયા. અને હળદરની પબ્લિક છે ને સાહેબ, બહુ શાંત અને સ્વાભાવિક પબ્લિક છે. દસ હજારની વસ્તી છે કોળી સમાજની, બરાબર. એ લોકો બધાય બહારગામ જાય છે, ખેતી કરે છે અને એ બધું કરે છે. એ બધી આવી હતી, એના બધા ભેગા કર્યા હતા. મારી વાડી પોતાની માર્કેટિંગ યાર્ડ પાછળ છે, સત્તર વીઘા છે.
પછી ત્યાં શું બનાવ બન્યો?
જ્યાં બનાવમાં એવું હતું સાહેબ કે પોલીસ આવીને ડાયરેક્ટ પોલીસે કોઈ અત્યાચાર નહોતો કર્યો. આ જે લોકો બધા ઇન્સ્ટાગ્રામમાં ગોપાલભાઈ ઇટાલિયન જે બધા રીલ્સ મૂકે છે કે એના ગુંડા આવ્યા હતા ના આવ્યા હતા, પોલીસવાળાએ માત્ર ને માત્ર ચેતવણી આપી હતી કે તમે જાણવા જોગ ફરિયાદ લીધા વગર કે કોઈ અરજી કર્યા વગર તમે અહીંયા
પથ્થરમારો થયો હતો ત્યારે તમે ક્યાં હતા અને તમે શું જોયું?
પથ્થરમારો થયો તો ત્યારે સાહેબ હું ત્યાં જ હતો.
શું જોયું તમે?
મેં જોયું સાહેબ કે શરૂઆત છે ને બાર ગામની પબ્લિક આવી હતી. હવે સાહેબ નો ડાઉટ કે ઘણા ગામની પબ્લિક આવી હોય, હવે ઘણા ગામની પબ્લિક આવી હતી એને પથ્થરમારો કર્યો હતો. પછી પાછળ પાછળ હળદરના હળદરવાળાએ પથ્થરમારો ચાલુ કરી દીધો અને ગાડીની તોડફોડ કરી, પોલીસવાળાને માર્યા, એઝ અ ડીવાયએસપીને માર્યા. ડીવાયએસપી તે અત્યારે ઘાયલ છે, એક એનો કમાન્ડો છે, એને સત્તર ટાંકા આવ્યા છે એવું મને સાંભળવા મળ્યું છે, બરાબર.
આ ઘટનાથી તમારા ગામ બદનામ થયું હોય એવું નથી લાગતું?
સો ટકા સાહેબ, સો ટકા ગામ બદનામ થાય. કારણ કે આ લોકોને કોઈ પણ આંદોલન કરવું હોય, ખેડૂતનું કરવું હોય કે કાંઈ પણ કરવું હોય, જાણ તો કરવી પડે ને. હળદરમાં હળદરને જાણ કરવી પડે, હળદરના સરપંચને જાણ કરવી પડે, કાંઈ નહીં. આ લોકોને સાહેબ બારસો તેરસો વીઘા જમીન છે બધાને, આ ખેડૂતોને નથી ખબર. બારસો તેરસો વીઘા જમીન છે. અત્યાર સુધી ક્યાં ગયા હતા બધા કડદાના ભાવમાં? અત્યારે બધા આવી ગયા. ખેડૂતનો મુદ્દો ઉઠ્યો તો બધા આવી ગયા, બરાબર.
ગામ ગામ લોકોનું એવું કહેવાનું છે કે કેટલા પોલીસે કેટલા નિર્દોષ લોકોને પણ પકડ્યા છે, શું કહેશો?
સો ટકા સાહેબ નિર્દોષ લોકોને સાહેબ માર્યા છે. હવે મારું કહેવાનું એટલો તાત્પર્ય છે કે કોઈ પણ આયોજન હું કરું છું, હું પોતે આંદોલન કરું છું, આની પાછળ અઢારથી વીસ વર્ષના છોકરાને મારવામાં આવ્યા છે અને અત્યારે ચાલીસ છોકરા હળદરના ધરપકડ થઈ ગઈ છે. કોઈને અત્યારે છોડતા નથી, ફોન નથી. તો અત્યારે ક્યાં ગયા બધા ખેડૂત સમાજના નેતા? અને આ જે બધા પાછળ પડે છે, રાજુભાઈ કરપડા, રાજુભાઈ કરપડા, રાજુભાઈ કરપડા પોતે ભાગી ગયા. સાંજે પંજાબી ખાધું રાજુભાઈ કરપડાએ, પંજાબી ખાધું હળદરના ગામમાં. તો અત્યારે રાજુભાઈ કરપડા ક્યાં છે?
શું કરવું માંગ શું?
આની માટે એક જ વાત છે કે ખેડૂત મિત્રોને કોઈ નેતાની જરૂર જ નથી. આ પાંચ દસ હજારની વસ્તી છે ખેડૂતની, નિર્દોષ લોકોને પકડ્યા સાહેબ સો ટકા.
એ નિર્દોષ લોકોને પકડ્યા છે, એને શું કરવું પડે? શું કરવું પડે?
આની માટે સાહેબ એક જ વાત છે, જો જ્યારે જ્યારે તોફાની મિલકત કરી હશે, માની લ્યો કે પોલીસ ઉપર હુમલો કર્યો હોય કે ગાડીની તોડફોડ,
મહર્ષિભાઈ, નિર્દોષ લોકોને પકડ્યા છે, એને શું કરવું જોઈએ? તમે શું કહેવા માંગો છો?
મારું કહેવાનું એટલું જ છે તાત્પર્ય કે જે લોકોએ તોફાની પ્રવૃત્તિ કરી છે એને તો કાયદા મુજબ જ તમે હાલો, અને જે લોકો નિર્દોષ છે, જેને એમનેમ પકડી ગયા છે પોલીસવાળા કે રાજુભાઈ કરપડાને મૂકવા ગયા હતા, એવા ચારથી પાંચ છોકરાને પકડી ગયા છે, અઢાર અઢાર વર્ષના છોકરાને પકડીને મારી મારીને તોડી નાખ્યા છે, બરાબર? એવા છોકરાને પહેલાં તમે સાબિત કરો અને એને છોડો. જે તોફાની પ્રવૃત્તિમાં હતા, માની લ્યો કે જેને પોલીસની ગાડી તોડફોડ કરી છે, આ કરી છે, તે રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગે, એ કરવાની ખેડૂતને જરૂર નથી. ખેડૂત એમના પાંચ હજાર ભેગા થાય ને તો અહીંયા તાળું લાગી જાય, તો તમારો અન્યાય, તમારો પ્રોબ્લેમ.